ચાંદખેડામાં પત્નીને મારઝૂડ કરતા પતિની ધરપકડ કરવામાં આવી છે. વાત એવી બની છે કે ગુજરાતના અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં અનેક યુવતીઓ જોડે સંબંધ રાખનાર પતિને પત્નીએ જ્યારે એ બાબતે રોક્યો કે ટોકવાની કોશિશ કરી ત્યારે પતિએ તેને મારઝૂડ કરી હતી અને પરેશાન કરી હતી. બનાવની વિગતો મુજબ વાત એવી બની છે કે અમદાવાદના ચાંદખેડામાં પતિ પત્નીને સંસારમાં આગ ત્યારે લાગી કે જ્યારે પતિને અનેક યુવતીઓ સાથે સંબંધ હોવાનું બહાર આવ્યું. પતિ પત્નીની સરખામણી બીજી યુવતીઓ સાથે કરવા લાગ્યો. પતિ હંમેશા પત્નીને એવું કહેતો કે તું તો બરાબર કપડાં પહેરતી નથી, તને તો બરાબર રહેતા આવડતું નથી, એમ કરીને મેણા ટોણા મારતો કાયમ. તને તો કપડાં પણ ઠીક પહેરતા નથી આવડતું, તને તો સારી રીતે રહેતા આવડતું નથી, તને તો સારી રીતે સરખી રીતે સંબંધ બાંધતા નથી આવડતું અને તારામાં તો સંબંધ બાંધવાની આવડત પણ નથી. આવી આવી વિચિત્ર અને હીન કક્ષાની વાતો કરીને તે પત્નીને માનસિક રીતે પ્રતાડિત કરતો હતો, હેરાન કરતો હતો અને આમ તેનું આવી રીતનું મેણાટોણા મારવાનું કાયમનું બની ગયું હતું. આવી રીતે તે વારંવાર ઉતારી પાડતો. એવામાં પતિએ અધૂરામાં પૂરું પોતાની કંપનીમાં એક યુવતીને નોકરીએ રાખી હતી અને તેની સાથે પણ તેણે સંબંધ રાખ્યો હતો. હવે આ સંબંધ બનાવતા તે તે યુવતીની પણ આ પોતાની પત્ની સાથે સરખામણી કરવા લાગ્યો અને તેના વિશે પણ તેને સંભળાવતો કે તારામાં તો કશું છે નહીં, તને કશું આવડતું નથી, એમ કરીને ટોણા મેરા મારતો હતો. જ્યારે પત્નીએ આ વાતની ખબર પડી ત્યારે તેણે એ બાબતનો પૂરજોરમાં વિરોધ કર્યો અને પત્નીએ જ્યારે વિરોધ કર્યો ત્યારે પતિએ તેને મારઝૂડ કરી હતી અને તેને કંટાળી ગઈ હતી. આખરે આ બધી બાબતો અતિશય વધી જતાં પત્નીએ પોલીસનું શરણું લેવાનું નક્કી કર્યું હતું અને તે ચાંદખેડા પોલીસ મથકમાં પહોંચી હતી અને ફરિયાદ આપી હતી. ચાંદખેડા પોલીસ સ્ટેશને ફરિયાદ લીધી હતી અને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આ વિશે તમે કમેન્ટ કરજો કે.